કોરોનાની મહામારીને કારણે અનેક વેપાર ધંધા પર વ્યાપક અસર પડી છે, જેને લઈને આગામી સમયમાં આવી રહેલા મકર સંક્રાંતિ પર પતંગના વ્યાપાર પર કેવી પડે છે અસર, જોઈશું યોજના વિશે અહેવાલમાં. દર વર્ષે મકર સંક્રાંતિએ પતંગ રશિયાઓ મોજથી પતંગ ચગાવતા હોય છે, પણ તે પરંપરા આ વર્ષે ખંડિત થવાની સંભાવના જોવાઈ રહી છે, કારણ કે સરકાર દ્વારા લાગુ પડવામાં આવેલા સોશિયલ ડિસ્ટન્સના નિયમોને પાળવાનું આ પતંગોત્સવમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલ થઈ શકે છે અને તેની સામે પતંગ બજાર પણ ઠંડુગાર જોવા મળી રહ્યું છે. દર વર્ષે માર્કેટમાં ઠલવાતા પતંગની સંખ્યા પણ ઓછી છે અને તેની સામે ભાવમાં પણ વધારો થવા માર્કેટમાં આ વર્ષે 50% ઓછા પતંગ જોવા મળી રહ્યા છે તેવું વેપારી સ્વીકારી રહ્યા છે. પરંતુ પતંગના ભાવની વાત કરવામાં આવે તો ખંભાતી અને રામપુરી પતંગ જે ગત વર્ષે 25 રૂપિયામાં વેચાયા હતા તેનો વર્તમાન ભાવમાં વધારો થયો છે.
અને આ વખતે પતંગની અંદર એવી છે હાલત કે ઘણી વખત અત્યારે શોર્ટેજ છે. અને બીજું કે આ કોરોના મહામારીની અંદર આજે માલની આવક ઓછી થઈ, એના લીધે કારીગરો પણ આ વખતે અટવાઈ ગયા, કામ મળ્યું નહીં, એના લીધે પતંગો ઘણી મોંઘી થઈ ગઈ છે. અને બીજું કે આ જે સિઝન છે દોરાની અંદર પણ કંઈ વધારો થયો નથી, જે છે તે જ છે. જો કે આ વખતે રામપુરી, બરેલી અને ખંભાતના ત્રણ ત્રણ જાતના પતંગ આવે છે અને નડિયાદી પણ આવે છે. બરેલી ગયા વખતે ભાવ 25 રૂપિયા હતો, આ વખતે 40 રૂપિયા થઈ ગયો છે પંજો. રામપુરનો 25 રૂપિયા ભાવ હતો, જેનો 40 રૂપિયા થઈ ગયો છે. ખંભાતના 25 રૂપિયા હતા, એના 30%, એટલે ઓવરઓલ 30-40 ટકાનો વધારો છે અને દોરાની અંદર કંઈ પણ વધારો છે નથી. ને બીજું, હું બધા Navsari જાહેર જનતાને હું એક નમ્ર વિનંતી કરીશ કે ચાઇનીઝ દોરો બિલકુલ કોઈપણ હિસાબે વાપરવો કે ખરીદવો કે વાપરવો નહીં, કેમ કે સરકાર દ્વારા પ્રતિબંધ હોવાથી એ દોરો નુકસાનકારક છે, પશુ પક્ષીઓને તેમજ મનુષ્યોને પણ નુકસાનકારક છે. આજે અમૂલ્ય જીવન છે, એન્જોય કરવા માટે આ જિંદગી મળી છે, જેમાં બધા જ ખુશ રહેવા જોઈએ એવી હું તમને બધાને અપેક્ષા રાખું છું. અને બીજું, અમે હોલસેલનો બિઝનેસ કરીએ છીએ. આજે વર્ષોથી અમે હોલસેલનો રાખડી, પતંગ, ફટાકડા અને પિચકારીનું અમારું હોલસેલનું વર્ષોથી ચાલે છે, દસ્તુરવાડ ટાટા ગર્લ્સ સ્કૂલ પાસે. અમારી બીજી કોઈ શાખા નથી. અને બીજું, વધારેમાં એન્જોય કરો સારી રીતે, ધાબા પર જે ચડો, માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરો અને બધા સારી રીતે ઉજવણી કરો એવી હું Navsari ની જાહેર જનતાને હું પ્રાર્થના કરું છું. અને મારા નવા વર્ષ 2021ના હું અભિનંદન સાથે સાથે પાઠવું છું અને મકર સંક્રાંતિના પણ તમને અભિનંદન પાઠવું છું.
કોરોનાને કારણે લાદવામાં આવેલા લોકડાઉનને કારણે અનેક વેપાર ધંધા વાતાવરણની જેમ ઠંડાગાર બની ગયા છે, ત્યારે એકબીજાની પેચ કાપવાનો પતંગોત્સવ પણ આ વર્ષે નીરસ જોવા મળી રહ્યો છે, જેને લઈને વેપારીઓ અને ગ્રાહકોમાં આ વર્ષે મકર સંક્રાંતિની સિઝન નિષ્ફળ જશે તેવી સંભાવના તેઓ જોઈ રહ્યા છે. NTC News, Navsari.